Guys, આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો આજનો નવો વ્લોગ ચાલુ કરી દીધો છે ડાયરેક્ટ ઘરેથી. તો ગાઈસ, આજે જવાનું છે મારા સાઈડ ઉપર ધાબુ ભરવાનું. તો Manu good morning, Kalu good morning,
Good morning. આજ બતાવું બ્રો બતાનો.
લુગડા બતાવવાનો સંદીપ ગુડ Morning.
Good morning.
તો મનુ, હું જાઉં છું સાઈડ ઉપર, આ ધાબુ ભરવાનું હું એટલો.
હા.
તો આજે કપડાં બતાવવાનો હોય, સાંજે બતાવશું મસ્ત બપોર પછી.
ઓવા.
તો ગાઈસ, કાલે કપડાં લાવ્યા હતા ને, આજે કાલે એમને બતાવવાનો હી બધા.
હમ.
તો મનુ, હવે તારે શું કરવાનું?
ઓ.
કપડાં સીવડાવવા મોકલવાનું, કોના અંગાત મોકલા જાય?
ઓ. તમે નહીં.
મેં કहाँ જાઉંગા? હા, મેં કहाँ જાઉંગા?
કપડા સીવડાવવા.
તો ચલો ગાઈસ, તારે મોકલાઈ દેજે જેના અંગાત મોકલાય એના અંગાત. હું નીકળું છું હવે. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ. આજે ધાબુ ભરવાની તૈયારી થઈ ગઈ છે, તો ધાબુ ભરવાનું ચાલુ થઈ ગયું. જો, એક નંબર માલ આવે ગાઈસ, એમ ટ્વેન્ટીના રેશિયા પ્રમાણે. તો ગાઈસ જો, આ છે અમારા પાટલા, અને પાટલા લાગી જાય, એમાં લારી માલ આવે છે અને નીચે માલ બને. હું તમને બતાવું. જો, આ બધા સળિયામાં હેડવું પડે, પણ કાલે નહીં હેડવું પડે. કાલે મસ્ત મજાનો સ્લેબ આપણો થઈ જશે, એકદમ ઓકે ચકાચક. જો ગાઈસ, આવી રીતે લારીઓ જાય પછી લઈને જાય. આ લારીવાળાની ગાઈસ, આ લારીવાળાની છે ને લાલ થઈ જાય, લાલ લારીઓ ચલાવી ચલાવી ગાઈસ. જો ગાઈસ, નીચે કેટલા મજૂર લાગે છે તમને બતાવજો. એ નીચે મજૂર લાગે, ઢગલો એકદમ રેડી. હા, તગારા થોડા માપના પડે ને તો કમ્પ્લીટ આવી જાય. જો ગાઈસ, ત્રણ રેતી, છ કપચી, એક થેલી સિમેન્ટ. જરા જડ આવે ને. જો, એક બે ત્રણ ચાર પાંચ છ, ત્રણ ને ત્રણ છ તગારો. માણસો જેટલા કમ્પ્લીટ મૂકે ગાઈસ, એક તગારું વધારે ના પડે, ઓછું ના પડે, બધું ફર્સ્ટ ક્લાસ જ ભરાય. તો ગાઈસ, મસ્ત મજાનું ધાબુ ભરવાનું ચાલુ થઈ ગયું અને હવે આમાં આપણે ઘેર નીકળી જાય, સાડા અગિયાર થઈ જાય. તો ફટાફટ ઘેર જઈને જમી લઈએ અને પછી પાછું જવું પડશે ગાઈસ. આજે આખો દિવસ ત્યાં થાય લગભગ. આજે આજના રાતે આજે આજના બાર એક તો સાચો જ, બાર એક તો વાગશે જ ગાઈસ. તો હવે જમી લઈએ ઘેર જઈને ફટાફટ અને પછી પાછા જશું સાંજે થોડી વાર રહીને. તો રાતે તો આજ બાર એક વાગે તો સાચું જ છે, બાર તો વાગવાના જ છે, એ ફાઇનલ છે ગાઈસ. તો ચલો કન્ટિન્યુ. વાગી ગયા આઠ અને અમે હતા જમવા બે જાય. અમારે ધાબુ ભરાય છે મોડા લગી. આજે ગાઈસ ધાબુ ભરવામાં લગભગ રાતના બે ત્રણ વાગી જશે, એટલે જમીન ફટાફટ પાછા જઈએ. કાલ તારે આવું નરોડા?
એ પાવર ચમ
ખાલી
ખાલી આવીને કરીએ ને.
ખાલી આવીને એમ કરીને બે.
બાબા, પેલા પાવર એ વેર્યો.
હા, શું વેરી એમ કહેતો?
પાવર
રિમોટ
પાવર વેરવાની વસ્તુ નહીં થઈ જતે.
અગાર જો.
અચારે વેરી.
બધું વેર્યું.
अचार का फुल फॉर्म. ऐसा कौन तेरा
અચાર કા ફૂલ ફોર્મ નહીં પતા મુઝે. તને ફૂલ ફોર્મ ખબર જ મને?
ऐसा कौन तू करेगा?
ઓ અચાનક
મનો આટલું કાલ કાલ વાર ટ્યુબ લાઈટ કરતો અંધારું. ચાલુ કરી દે, ચાલુ કરી દે, ફટાફટ ચાલુ કરી દે.
आई कोरी मार दो. आई कोरी तू लाइट मार दो.
તને કહું એટલું કર.
ચારે બાજુ લગાવી દેવાની.
अचार का नहीं है खा के गए का खाना है.
હા, બસ ઓકે.
સો સોનું શાક બનાવ્યું. આપણે ભૂખ નહીં એટલી બધી, કારણ કે આપણે હવે પાંચ વાગે પકોડી ખાઈ લીધી ઘરે,
મમ્મી, દેશી ગવાનું શાક. મમ્મી, મારા ઓરા ઉતારજો.
એટલે ભૂખ છે નહીં.
ખાવો તો ખાઓ.
તો ગાઈસ, અત્યારે પાછા સાઈડ ઉપર જવાની હરી ગઈ અને સચિન અને બાવા બેને લેતો આવ્યો, તો બે જાય મેડિકલમાં ગાઈસ, એક રામદેવમાં. તો સાઈડ ઉપર જવાની રાતે કોઈ એટલી બધી ગણતરી નથી, પણ ગળાનો ફોન આવ્યો કે વાઇબ્રેટર બગડ્યું હોય તો વાઇબ્રેટર લઈને આવો, એટલે પાછું બે વાઇબ્રેટર લઈ લીધા બીજા લઈને નીકળી જવું છો ગાઈસ. અરે આયા મેડિકલે પણ ગોળી લેવા ગયા હતા કોકને. તો ગાઈસ, અત્યારે આવી ગયા આપણે સાઈડ ઉપર અને બાવો અને સચિન બે તો જયા ચોક ગાડી પાછા બેસીએ કે ચો જે ખબર જ નહીં. ગાઈસ, જો આઈકન શું છે આ લોકો તો અમે બે જયા, અમે ને તો બેસી જઈ અને અહીંયા ધાબુ ભરાય ગાઈસ. જો મસ્ત મજાનું ધાબુ ભરાય. ગાડી પાર્કિંગ કરી દીધી આપણે. હવે ધાબુ જોઈએ કેટલા વાગે પતા ગાઈસ. તો જો ગાઈસ, ધાબુ ચાલુ હોય નાઇટમાં. તો થાકી જાય કે
ના લે.
ચલો લેવડા હતા જવું. ચલો ભરવા ભરતી. હા, ભૂત આએગા ભૂત ગાઈસ, એ ભૂત ભૂત કે બંગલો હો. ચાય આઈસ્ક્રીમ ખાવા. તો ગાઈસ, ઘરે આવી ગયા, મસ્ત મજાની આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને સાઈડ ઉપર ફરી. હવે દરવાજો બંધ થઈ ગયો, દરવાજો ખખડાઈ ગયો. જો ખોલો તો સારું, ન કે દરવાજો તોડી ગાલે ગાઈસ. મને ઊંઘી જ જઈએ મને એવું લાગે. દસ વાર આધા થઈ જાય ને એટલે હજુ દસ વાર આધા તો છે નહીં, તો એ હોઈ જ જઈએ છે હે ને. જેપસી તો જો મોઢે સ્કીમ બીમ લગાવીને હોઈ જાય ગાઈસ.
હમ
મોઢે તું બૂબ લગાવી દીધી છે અને પાછ લેટી પડે છે આજ તો. ચમચ બધા વેલા હતા હોઈ ગયા.
છો મેરા હતા હું કેટલા વાગ્યા?
કેટલા વાગે?
તમને ખબર તો પછી
અગિયાર. એટલે ખાસ અગિયાર વાગી જાય, મને તો ખબર જ નહીં. મુકું દસ વાગતા મને એવું લાગે થોડું. કાલો હોઈ ગયો, સંદીપ હોઈ ગયો, બધા હોઈ જાય ગાઈસ.
બધા હોય છે.
હમ તો ચલો ગાઈસ, હવે આપણે ઊંઘી જઈએ. મને તો ટ્યુબ લગાવી દીધી, આપણે લગાવીને બાકી છે.
તમે ચો લગાવા?
તો ગાઈસ, હું લગાવી દઉં મસ્ત મજાની ટ્યુબ અને ભાઈ આપણે ઊંઘે. તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા છે. અને કશું વ્લોગ પસંદ આવે લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye, good night.